Surat જિલ્લામાં વધુ એકવાર બાળકી પીંખાઈ પીંખાઈ છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામમાં એક સોસાયટીમાં શ્રમજીવી પરિવારની ચાર વર્ષીય બાળકીને ઘર આંગણે રમી રહી હતી. તે દરમિયાન એક હવસખોર વરુ આવ્યો હતો અને બાળકી પર નજર બગાડી બાળકીને વહાલનું નાટક કરી બાળકીને ઉંચકી ગયો હતો. એક કલાક બાદ બાળકી રડતી રડતી ઘરે આવતા પરિવારે તપાસ કરતા બાળકીના ગુપ્તાંગના ભાગે લોહી નીકળતું હતું અને પોતાની બાળકીની સ્થિતિ જોઈને પરિવારના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. પરંતુ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે પરિવાર દોડી ગયો હતો અને ઘટનાની ગંભીરતાને જોઈને કડોદરા જીઆઈડીસી પોલીસે સાથ સાથ સુરત એલસીબીની ટીમ પણ તપાસમાં જોતરાઈ હતી. વરલી ગામના અલગ અલગ સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગણતરીની કલાકોમાં જ એક શકમંદ આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની હાલ કડક પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને પિસ્તાલીસ વર્ષનો નરાધમ બાળકીને અડધો કિલોમીટર દૂર પોતાની રૂમમાં લઈ ગયો હતો અને ત્યાં પોતાની કાળી કરતૂત કરી હતી અને ધોળા દિવસે બજારમાં ફરી રહેલા હવસના આ વરુને લઈને હવે વાલીઓ પણ ભયમાં મુકાયા છે અને પોલીસ કડક કાર્યવાહી કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. હાલ તો સ્થાનિકો પોતાના ઘરની બહાર પોતાના બાળકોને રમવા મૂકતા પણ ડરી રહ્યા છે.